છેલ્લા અઢીથી ત્રણ કલાકથી ટ્રાફિક જામ છે, કોઈ પોલીસનો હતો પતો છે નહીં. આ એક અત્યારે ખટારો જે છે તે અંદર ખરાબ રસ્તાના કારણે ખૂંચી ગયો છે. ઓવરલોડ છે નથી એ તો ડોક્યુમેન્ટ જોયા બાદ ખબર પડે. ને એના કારણે પાછળ આઠ કિલોમીટરની લાંબી લાઈન છે અત્યારે, આઠ કિલોમીટર. હું પોણી કલાક ચાલીને આવ્યો ત્યારે અહીંયા મને ખબર પડી કે આ પરિસ્થિતિ છે. પોલીસ કે કોઈ જ છે ને, ખાલી બે માત્ર હોમગાર્ડ જવાનો છે. અને મુખ્ય વાત કે અધિકારીઓને ફોન કર્યો તો એ લોકોને ખબર પણ નથી કે આવી કોઈ પરિસ્થિતિ અહીંયા ઓલરેડી છે. ઘણા લોકો બે કલાક ત્રણ કલાકથી પણ રોકાયેલા છે. આ અહીંયાથી અમદાવાદથી રાજકોટ જવાનો રસ્તો છે અને સાતથી આઠ કિલોમીટરની લાંબી અત્યારે લાઈન લાગી છે, ટ્રાફિક જામ છે. અત્યારે સવારના પાંચ વાગ્યા છે અને અમદાવાદ રાજકોટ હાઈવેની હાલત ખૂબ ખરાબ છે. તમે હું તમને દ્રશ્યો દેખાડીશ હમણાં આગળ જતા કે અત્યારે ખરાબ રસ્તાના કારણે આ ઓવરલોડ છે કે કઈ રીતનું છે ખબર નથી, પરંતુ આખે આખો આ ખટારો બેસી ગયો છે. એના કારણે લગભગ આઠ કિલોમીટરની લાઈન છે. હું પોણી કલાક ચાલીને આવ્યો ત્યારે અહીંયા પહોંચી શક્યો છું. અને વચમાં પોલીસ કોઈ છે નહીં. અત્યારે ત્રણથી ચાર ખાલી જવાનો છે જે હજી હમણાં આવીને અત્યારે બધું કામ કામગીરી અત્યારે કરી કરવાની પ્રયત્ન કરી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી, એમને કશી ખબર નથી. આ અત્યારની પરિસ્થિતિ છે. અને અહીંયા ઘણા લોકો પણ છે જે કહે છે કે એક એક વાગ્યા સુધી એ લોકો અહીંયા બેઠા છે અને એ લોકો રાહ જોઈ રહ્યા છે. તમને ટ્રાફિક જામના દ્રશ્યો દેખાડીએ, ચલો. અહીંયાથી નીચે જવાય એમ છે ભાઈ?
હા, જવા દે. એક મિનિટ, એક મિનિટ.
કારણ કે હું અહીંયાથી ચાલીને નીચે આવ્યો છું. અમદાવાદથી રાજકોટ આવતા આ દ્રશ્યો છે. ઘણા લોકો બે વાગ્યાથી અત્યારે એમ નમ બેઠા છે. સવારના સવારના પાંચમાં દસ છે. હું સાત કિલોમીટરથી આઠ કિલોમીટર ચાલીને આવ્યો અંદાજે, ત્યારે મને ખબર પડી કે એક ખટારો ત્યાં બંધ, ટ્રક બંધ પડ્યો છે. આ પરિસ્થિતિ અત્યારે છે.
અનેક પરિવારો, ટ્રાન્સપોર્ટર, જે અત્યારે કહેવાય કે રાજકોટ અને અમદાવાદ અને સૌરાષ્ટ્રને જોડતો આ મુખ્ય હાઈવે છેલ્લા કેટલા વર્ષોથી કહ્યું એવો કે આ સિક્સ લેન હાઈવે થશે, પરંતુ નબળી કામગીરી અને સાથે સાથે કોઈ પણ જવાબદારી નથી. આ અહીંયા એક બીજો ટ્રક બંધ થઈ ગયો છે, જે ખાડામાં અત્યારે જો જોઈ શકાય છે. અહીંયા વધુ એક ટ્રક ફસાઈ ગયો છે. આટલા નાના રસ્તા ઉપર અત્યારે લાંબી લાઈન અહીં અત્યારે જોઈ શકાય છે કે આ આખે આખો રાજકોટથી અમદાવાદ તરફ, અને હું આ બગોદરા પાસે ઊભો છું. બીજી વાત એ છે કે ત્યાં નીચેનો જે પુલ છે ત્યાં પાણી જસ્ટ વહી રહ્યું છે. ભગવાનને પ્રાર્થના કરી કે પુલ ઉપરથી પાણી ના જાય. સાચી વાત. આવી તમે જોઈ શકશો કે આઠ કિલોમીટર સુધી લાંબી લાઈન છે, ના કોઈને ખબર છે. વચમાં વાહનો બંધ કરી લોકો ઊંઘી રહ્યા છે આગળ. તો અત્યારે અહીંયા થોડું ઘણું ક્યાંક ને ક્યાંક મુવમેન્ટ થાય છે, પરંતુ ટોલ નાકા સુધીની આ લાઈન છે. હું સરકારને, વહીવટી તંત્રને ફક્ત એક વાત કહેવા માગીશ કે રાજકોટ અને અમદાવાદને જોડતો આ મુખ્ય હાઈવે છે, અહીંયાથી દરરોજ લાખો લોકો પસાર થાય છે. આની કામગીરી ઝડપ જેટલી ઝડપી બને એટલું કરો. વરસાદ હમણાં જ પડ્યો પડ્યો હતો, સાચી વાત છે, પરંતુ છેલ્લા છ સાત વર્ષના વધારે સમયથી એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજકોટ અમદાવાદ સિક્સ લેન હાઈવે થઈ રહ્યો છે, સિક્સ લેન હાઈવે થઈ રહ્યો છે, પણ ક્યાંક આટલા નાના નાના કટકાઓમાં જ્યારે ખાડા, ખરાબ રસ્તાઓના કારણે જ્યારે વાહન ફસાય છે, અટવાઈ જાય છે, ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો થાય છે અને ત્યારે સેંકડો સેંકડો લોકો હેરાન થાય છે.
ટ્રક, બસ, મોટર કાર, વાહનો અત્યારે બધા જ અત્યારે હાલ છેલ્લા બે બે ત્રણ ત્રણ કલાકથી ફસાયા હતા. મને અહીંયા ઘણા લોકો કીધું કે કોઈક રાતના એક વાગ્યાથી, કોઈક બે વાગ્યાથી અત્યારે અંદર અહીંયા ફસાયેલા છે. નાના નાના વાહનો ને એમાં પરિવારજનો, ટ્રાવેલ્સ બસ જે કલાકોથી બંધ હતી અને ઘણા લોકો અહીંયા અત્યારે ફસાયેલા હતા. તમને હું હવે આ તમે દ્રશ્ય જોઈ શકો છો.
શું થયું ભાઈ?
હા, તમે એક વાગ્યાથી જો તમે કોઈને અહીંયા કોઈને કઈ રજૂઆત કરી હતી કે આ કઈ સરખું કરાવે, ગાડી બંધ, ટ્રક બંધ થઈ ગઈ છે?
એક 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 કે નહીં?
તો
હું આમાં ક્યાં રજૂઆત કરવા જાવી છે?
ના કોઈ હતું પોલીસ વાળું કે કોઈ આવ્યું હતું?
કોઈ નતું, કોઈ નહીં.
એક વાગ્યાના એમને છો. ક્યાંથી આવો છો?
સુરત, સુરત.
સુરતથી. આ દોઢ કિલોમીટરનો લાંબો પુલ છે અને પુલ બાદ પણ બીજા છ થી સાત કિલોમીટરનો એક ટ્રાફિક જામ છે. ત્યાં ખટારો બંધ પડી ગયો. તમે કેટલા વાગ્યાથી છો અહીંયા? હે, એક વાગ્યાથી છો. ક્યાંથી આવો છો? બરોડાથી. તમે આ પરિસ્થિતિ જોઈ શકો છો. આ પુલ ઉપરનો, આ પુલ ઉપર અત્યારે બધા વાહનો બંધ છે અને આગળ પણ કઈ મુવમેન્ટ નથી. આ એ જ પુલ જો, ઘણા લોકોએ તો પોતાના વાહનો બંધ કરી દીધા હતા, કારણ કે તેને ખબર જ નથી આગળ શું ચાલી રહ્યું હતું. તો આગળ થોડું પણ ગાડીની મુવમેન્ટ આવે તો એ તો બંધની હાલતમાં જ પડી રહે. એટલે અહીંયા કોઈ પ્રકારનું પોલીસનું પણ મેનેજમેન્ટ નથી દેખાઈ રહ્યું. જે કોઈ કામગીરી કરે છે તે માત્ર આગળ બે કે ત્રણ જવાનો છે, ટીઆરબીના જવાનો છે, તે કોશિશ કરી રહ્યા છે, તેમની સાથે વાત થઈ. બાકી આખી રાત અહીંયા આટલો મોટો ટ્રાફિક જામ છે, મને લાગે છે કોઈને કંઈ પડી નથી એના જેવી સ્થિતિ છે.
આ તમે જોઈ શકો છો કેટલા લોકો અહીંયા છે. હું મારા પરિવાર સાથે અહીંયા આવ્યો છું, મારે રાજકોટ જવું છે, પરંતુ હું પછી કેટલાય અન્ય પરિવારો, અન્ય લોકો, સેંકડો લોકો તમને હું દેખાડતો જ રહીશ. કેટલી મોટી લાઈન છે. હજુ તો આ પુલ ઉપર જ છું. તમે જોઈ શકો છો આ પુલની હાલત જોઈ શકો છો. બે હજાર ને સત્તરમાં રાજકોટ અમદાવાદ સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આજે બે હજાર ને ચોવીસ એકત્રીસ ઓગસ્ટ, પહેલી સપ્ટેમ્બર, એકત્રીસ ઓગસ્ટની આ વાત છે, જ્યારે આની પરિસ્થિતિ જોઈ શકાય છે. કેટલા લોકો આમાં દુઃખી થઈ રહ્યા છે. નાના બાળકો, વડીલો, મહિલાઓ માટે અહીંયા કોઈ સ્વાભાવિક છે કે આજુબાજુ તો ક્યાંય કોઈ ટોયલેટ, વોશરૂમની વ્યવસ્થા પણ નથી. આ ફક્ત આ રીતે પટ્ટી મારેલી છે અને આ પુલ અને આનું પાણીનું સ્તર તમને દેખાય છે. ખૂબ જ ખરાબ હાલત. કદાચ મારા ફોનની બેટરી પતી જશે, પણ આ ટ્રાફિક જામના દ્રશ્યો છે એ પૂરા નહીં થાય, કારણ કે મને હજી વધુ અડધો કલાક હું જ્યારે ચાલીશ ત્યારે મારી ગાડી સુધી પહોંચી શકીશ. અહીંયા પણ તમે જોઈ શકો છો બધા એમનેમ વાહનો બંધ કરી અને બધા બેઠા છે, રાહ જોવે છે કે ક્યારે તેઓ જઈ શકશે. વચમાં થોડી મુવમેન્ટ આવી હતી એટલા માટે અમુક વાહનો ચાલુ થયા છે જે તમને દેખાય છે. બાકી એક હા ના, હજી કોશિશ ચાલુ.
ક્લિયર નથી હજુ.
તમે કેટલા વાગે છો?
દોઢ વાગ્યાનો, દોઢ વાગ્યાનો અહીંયા આ જ પરિસ્થિતિમાં.
હે, અહીંયા નહીં, અહીંયા આ જ પરિસ્થિતિમાં ક્યાંથી આવો છો
મુંબઈથી રાજકોટ.
અને જવાનું ક્યાં? હું જેમ જેમ પાછો જઉં છું એમ મને લોકો પૂછે છે કે ક્લિયર થયું, નથી થયું, શું છે પરિસ્થિતિ, કઈ રીતની પરિસ્થિતિ છે. જુઓ, હજી તો આ બ્રિજ ચાલુ છે, બ્રિજ ઉપરનો રસ્તો જોઈ શકાય છે. હું જ્યારથી ચાલતો આવ્યો છું ત્યારથી તમે જોઈ શકો છો કે વાહન આગળ વધતા પણ નથી. હું આ જ બ્રિજ ઉપર ચાલી રહ્યો છું. આ નવો બ્રિજ મને નથી લાગતું કેટલા સમયથી બની રહ્યો છે ને ક્યારે હવે આ પૂરો થશે. આ રસ્તાની હાલત છે, કાદવ, કીચડ અને ખરાબ રસ્તો. વરસાદ પડ્યો હોય તો કાદવ કીચડ તો સ્વાભાવિક છે, પરંતુ આ હાલત જો. ટ્રાવેલ્સ બસ દૂર દૂરથી આવી છે, પરિવારો અંદર છે, પણ કોઈ મુવમેન્ટ નથી. અહીંયાથી વાહનો બંધ. અનેક લોકો એવી આશામાં કે હવે જ્યારે ઘરે જવા મળે, કંઈક આગળ વધે, પરંતુ આંધ્રપ્રદેશથી એક ટ્રક આવ્યો હતો મકાઈ ભરેલો, જે વાંકાનેર જઈ રહ્યો હતો અને તે ખરાબ રસ્તાના કારણે બેસી ગયો, રસ્તાની અંદર ખૂંચી ગયો છે અને તેથી એની પાછળ ટ્રાફિક જામ થયો છે, સર્જાયો છે. પરંતુ ખાસ વાત એ છે કે છેલ્લા આટલા કલાકોથી કોઈ અહીંયા મેનેજમેન્ટ માટે આવ્યું નથી.
કોઈ, હા, ચાલતું જ નથી, કારણ કે થોડું આગળ ખટારો ગયો ત્યાં પાછો એ બંધ થઈ ગયો.
એમ પાછું રોકાઈ ગયું, એમ પાછું રોકાઈ ગયું. લ્યો.
તમે ક્યારથી છો?
હા, હા, દોઢ વાગ્યા.
કેટલા વાગ્યાથી ઊભા છો? દોઢ વાગ્યાથી.
હા.
આ જ હાલત છે બધાની. કલાકોના કલાકો જતા રહ્યા, પરંતુ અહીંયા ના કોઈ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ કે કોઈ આવ્યું છે નહીં. તમે જોઈ શકો છો કેવી હાલતમાં આખે આખો આ પુલ છે. મેઇન નેશનલ હાઈવે રાજકોટ અમદાવાદ વચ્ચેનો. વાહનોને પસાર થવું તો પસાર થવું તો ઠીક, પણ એક ચાલવું પણ અહીંયા એક પડકાર છે. કઈ રીતે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ થઈ હોય અને આગળ જોવા જવું હોય, હાઈવે પર ચાલવાનું તો ના જ હોય, પરંતુ જ્યારે આવી પરિસ્થિતિ હોય અને જવા જવું પડે એવું હોય, કારણ કે કોઈને કંઈ ખબર નથી હોતી, ત્યારે
Continue on National Highway forty-seven for two kilometers. G P S signal lost.
હવે હાઈવેની પરિસ્થિતિ જોઈ શકો છો. વહેલી સવારે સાડા પાંચ વાગે હું ચાલતો જ જાઉં છું, પરંતુ કોઈ સુધારો નથી. ક્યારે થશે ખબર નથી. જોઈ શકો છો કેટલી લાંબુ લાંબી ટ્રાફિકની લાઈન છે. સાઈડમાં રહેજો ભાઈ, જવા દો સીધું ભાઈ. લાઈટ છે. આટલું ચાલવાનું હતું, આટલું ચાલીને હું ઠેઠ ગયો હતો ત્યારે પછી આ ભાઈએ મને લિફ્ટ આપી, એટલે હવે હું પાછો મારા વાહન સુધી જઉં છું. તમે વિચારી શકો છો કેટલું ચાલવાનું હતું. મધરાત્રે હું ચાલીને ત્યાં ગયો હતો. ચલો ભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે મને લિફ્ટ આપી. Thank you.
આવી રીતે હું ચાલતો ચાલતો આવ્યો છું. અત્યારે ડીવાયએસપી પ્રજાપતિજી અને પીએસઆઈ બગોદરા પીએસઆઈ ચાવડાજીની સાથે વાત થઈ. ત્યારબાદ અહીંયા ઘણો સ્ટાફ તૈનાત થયો છે, જે અત્યારે ટ્રાફિક મેનેજમેન્ટ કરી રહ્યા છે. પોણા છ વાગ્યા છે અને ત્યારનો હું બસ આ ટ્રાફિક જામની વચ્ચે જ હતો અને વ્યવસ્થા કરવાની કોશિશ કરી રહ્યો હતો.